કામ
એમ તો એ કામ તો કરે છે, કામ તો કરે છે, વાસણ ને એવું હારી આવે.
હે કઈ ન થાતી રેવા દે.
<laughs> એ
કઈ કઈ નહીં કરે તો ગાળો બહુ બોલે બધા.
એન મગજ ઠેકાણે હોય તો કરી દઈએ.
ઓલી કિરણથી ભડકોલા નાખે સિક્કા બનાવે. ઓલા કે લે સિક્કો કે લે ભાઈ સિક્કો
બે જવાય
ના
નથી બેવું તો વાસણમાંથી લઈ આવો જાવ હો, હુકાઈ ગયા હોય ને એટલા લેતા આવો જાઓ.
આવે તું તો ના આવે બોલે.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. હાલો ખાલી દસ મિનિટ પૂરતું જ લાવ્યો આજે. ભાત મૂકવાના છે?
ના, ભાત કરવા છે એમ શાક ભાત કરવા છે.
હા, એવું કરી નાખો ને, મૂકી દો ને થોડાક, એટલે એટલું ટેકો થઈ જાય રોટલી. મૂંગું લાવ્યું છે આજે, મૂંગું. જય રામા પીર આવો. સાડા નવ થઈ ગયા.
હમ.
બધાને જાજા કરીને જય મા અમર, જય જલારામ. મને સાઠ સિત્તેર ટકા જેવું રેડી હજી, પણ વીકનેસ છે. ત્રણ ચાર દીથી લાઈવ નથી થયું, બધાના મેસેજ વોટ્સઅપમાં આવતા હતા એટલે મેં લાઈ દસ પંદર મિનિટ લાઈવ કરી નાખું.
આવજો આવજો દયાબેન. ધુમાડો નાખો ને અંદર કાગળ કે કંઈક. રેડી છે હવે. ફોન કરી લેજો ને બેન જયદીપભાઈના નંબર ઉપર, લોકેશન નાખશે તમને. હમણાં ને હમણાં આ ઇન્જેક્શનના બાટલા ઉપર હતી, ચંદ્ર ઉપર નહીં. ક્યાંય જવાનું નથી આશ્રમની બાયણે કામ સિવાય. એક મહિનો ખેંચતાણ છે હજી, લગભગ એક મહિનામાં પાર પડી જાવ કા. ભાદરવાન તડકા પડે ને અઘરા. આવો માતાજી. મૂંગું લાઈવ કર્યું એટલે જ ઓછું જો.
શાકભાજી છે ને બેન થોડું મંગાવી લેજો, ટમેટા અને ટમેટા હાવ પૂરા થઈ ગયા. ટમેટા અને શાકભાજી છે ને થોડું મંગાવી લેજો.
બપોરે જાય ને તે લેતા આવો સલાડોને લેવા. જય મામર બધાને જાજા કરીને જય મામર. હમણાં નામ જોગ નો કમેન્ટ લેવાય તો સોરી થોડાક દિવસ.
નવરાશ તો ઠીક છે, પણ હમણાં કામના દોડાદોડીના હિસાબે ઉજાગરા વધી જઈશ. એક વર્ષના ચોખાને એવરેજ રોજની છે ને દસક કિલોમાં બધું આવી જાય, વધારે રસોડું હોય તો. નહીતર મહેમાન કે કોઈ ના હોય, ખાલી આશ્રમ પૂરતું સીમિત હોય તો છ કિલો જેવા જોઈએ.
બેન મોરે એવું કઈ
હું બી ગઈ.
લે ઉતારું બોલો એમાં.
હા, ધ્રાસકો પડી ગયો, ધ્રાસકો.
હું મોરું
બટાટાની છાલ ઉતાર દે.
હા એ રામ તું ભાઈ લ્યો આવડે.
એમાં છે ને જો ઓલી કાળા હાથાવાળી નવી છરી હતી, એ સરસ ધારવાળી છે.
આ નથી હાલતું.
હા, એમાં કાળા હાથાવાળી એ છે, જોવો જઈ.
હા
હવે એક મહિનાનું કામ છે આશ્રમે. હા, બસ સરેરાશ આઠ કિલોની ગણતરી હાલવાનું. શૈલેષભાઈ મ્યુટ થઈ ગયું. હાલો, કોઈ આમાં થોડું પડી ગયું ને એટલે થયું હશે.
હવે થોડાક દી બાપા,
હા,
તાત રસોડું બની જાય બેન ને એને હવે વા
રસોડાની જરૂર નથી.
રસોડાની શું છે
ચાર પાંચ કલાક એક ધારી નીંદર થઈ જાય ને,
તો હારું, કાયમી નીંદર ઓછી થઈ.
આ ટેન્શન, એટલે જ
મૂળ કેવું થાય, નીંદર આવું આવું થાય ને તાક કોક ઉઠાડી જાય,
કોક ઉઠાડે.
ન્યા ઓમાં એમાં એ ઓલો ઓલો
ત્યાં પણ તમે હુતા હોય
પણ તમે
હોલમાં હોતા હોય તો પાછા નો આવે.
ઉપાધિ નહીં.
આ નોખું થઈ જાય ને એટલે તમારી પાસે કમાડ માલકો દઈને હુઈ જાવ ને, અને કઈ જ દેવાનું બહારના ગમે આવે મને ઉઠાડવાનું નહીં.
હા હા, એ તો વ્યવહાર બરોબર છે ને.
એવું જરૂરનું એવું હોય તો જ ઉઠાડવાનું, નકર મને નહીં જગાડવાની.
તોય ઉઠાડે બાપા.
શું કરવું,
સાચી વાત
બહાર ના આવે એટલે પેલા પૂછે બેન ક્યાં?
ફોન કરે.
બેન.
હા
હા, બેનનું બેન એમ કે કોક એમ કે બેન છે, અમે કઈ ના નથી તો નથી આવવું હમણાં એમ કે. બોલો.
હા, નો હા
હા, નો આવે બેન હોય તો એને હતી ખોખા એકા બીજાને હળી મળીને ઓલું થાય. આ તો બેન ન હોય એટલે પછી
તો તો બેન નળ ઓલા જ પાછા ફિટિંગ કરવા આવશે ને મોરબી વાળા.
એને પ્લમ્બિંગ કર્યું હોય તો એ જ આવશે ને, એ આવીને બોલાવશે.
હા, ઈ એક ખર કેતા હતા, મને ફોન હતો કે અમારા જે નળ ફિટિંગ અમે કર્યું છે ને, અમારે લગભગ આવવાનું કમ્પ્લીટ થઈ જાય ને એટલે આવવાનું થાય કે.
એક વાર ધક્કો થાય,
તડકો નીકળ્યો આજ એના પર,
બહુ તડકો છે.
હમણાં તો બા નથી એટલે તમને જરીક આ રાંધવામાં વધારે તબલ પડે ને.
નકર તો ટેકો પૂરો કરે.
એમ મહેમાન એ પાછા હોય ને હચાવવાનું બધું આખો દી થોડા ઘડી ઓલું એકાદું મહેમાન હાચવી લેવા વાળું હોય ને તો
અચ્છા, આ બેન, આ આ બેન,
આ પદ્મા બેન ને બાપા
એક ઓલી કંચન બેન અને એક ઓલી કાશ્મી, કાશ્મી ઘણું કામ વિનુભાઈ કરે.
આ દુનિયાનું
ના, એ ટેકો બહુ કરે.
એનો ઘણો ટેકો છે.
હીરો હાથ આખો નથી આવ્યો ને?
જો એ એવડું કામ કરે.
હે, હીરો હાથી આખો નથી આવ્યો ને?
હે,
નો આવે.
હા, આવવાનું કહેતો હતો સવારે.
આ આખો દી જેટલા હોય ને એટલા ઘટે કામમાં તો.
ઈ તો ઘટવાના પસા હોય તો ઘટવાના તમારે
આ માણસ તમારી વાત હાંસી બેન, અને ન હોય તો રડી જાય ને હોય તો તમે કહો છો
હા, એમ
હોય તો દર્શક વયો ગયો કે નહીં મેરે?
એમ ઘટે.
હજી મેરે ગયો, મારે જવું છે.
આપણે પાછ ઘડીક ખમીને જાય એના
આવા તડકાનું ન જવાય હવે, ટાઢા પોરે જવાય.
ના, આટો મારીને વહી આવે છે.
કઈ જાવું બેન,
પાંચ વાગે, પાંચ વાગે
પાંચ વાગે કાંઈ હોય બેન ને
શીખાઈ જાય
પાંચ,
એક જ દિન હોય.
એક દિન
હા, એક દિન પાંચ વાગે કઈ નહીં
એને આટો મારીને આપણે ગઈઠા માણસને
બસ.
હા, આટો મારીને વહી આવશું.
શું હોય, વહી આવે.
કોઈ રમકડા લેવાના હોય તો લઈ લેવાના. અમારે રમકડા એ જસુક ને લેતા આવશે અમારા ઓલા છોકરા હારવા અંભાઈ ની જાય છે.
અમારે રમકડું
કાલ ફોનમાં કહેતો હતો મારે રિમોટ વાળી મોટર લઈ લે, રિમોટ વાળી
એ અમારે રિમોટ વાળી લઈ આવ્યો, સા ત્રણસો ની આવી,
લઈ રિમોટ વાળી. એવા તો કેટલે સાતસો આઠસો ના રમકડા હમાતા નથી હતા છોકરા જોઈ.
ક્યાંય હમાતા નથી.
માર હાટુ રમકડા લેતા આવજો.
હે, શું લેવું કયો?
એક હેલી એક હેલિકોપ્ટર.
હે,
હેલિકોપ્ટર
<laughs>
એ તમે જ્યાં આવીને ઉલાડી દેતાની ખાટ.
બાપા બધા મેળામાં જઈશ તો હું નાની છું ને એટલે મારે કહેવાય ને કે મેળામાંથી રમકડા લેતા.
એ વાત હાસી હો. તમારે અમારા આગળ તો તમે નાના કહેવાય.
હા એમ ઓગણચાલીસ.
કેટલા વાર તમને એ છે? ચાલી મને હિંતેર માં એક ઓછું ડબલ.
હા, તો પછી તમે મારાથી ડબલ, એટલે મારે
અને ગોપભાઈ ને સાઠ થઈ ગયા,
તો મારે
ચોહાઠ
સાઠ ને સો સાઠ કયો.
હવે અમારી ઉંમર ખાઈ પીવી અમે
એટલે કહું મારે કહેવાય ને રમકડા લેતા આવજો મારા હાટુ એમ.
ક્યાં રમકડા કાઢ નાખો.
તો પૂરું થઈ ગયું.
એ કાઢ નખાય બગડેલું તારે મોરવામાં.
મેળામાં જીજી જવાના હોય, રમકડા લઈ આવવાના.
ઓ બેન, અમને મેળામાં લઈ જાજો ની.
લાડો ભણવા આવી ગયો છે.
લાડો વયો ગયો હવારમાં.
આ ભણવાનું છે જ ને.
ઓ બેન,
હા હા ચાલુ છે. કાલ તો એને રજા રાખી હતી.
બેન, અમે મેળામાં લઈ જાજો ની.
એ માતા
હા
બે અમે
અરે મારી માં, હું મેળામાં ભેગી હું બાટલા લઈને આવું જ થાય.
લઈ જા તો થાય. હા
બેન પૈસા નથી, બેન પૈસા નથી, મને ખબર છે.
કે તમે દેવકી બે હો જાય.
તડકા કેવા પડે.
તમારા એ મેળો જ છે બાપા, કાંઈ ઘટતું
હા, આ મેળો
આપણે રોજ મેળો હોય.
નથી. તમારે કાંઈ ઘટતું નથી ખાવા પીવાનું.
રોજ મેળો.
પછી તમારે શું જોઈ?
બસ અહીંયા તો જલસો છે.
હાસુ એ છે, ભગવાનની દયા છે.
આપણા
ઘીરે આવા નો હસો એ બેનની હાસવણ છે.
બેનને ખબર જ છે. મારે પાણી ખાલી પીવાનું બેનને ખબર હોય.
લે હા, બહુ ડાયા.
બે બે દીકરી ખાલી બાએ કીધું હતું, તારી બેનને પૂછવાનું, મને ખબર એને કીધું ખરું.
હેલિકોપ્ટર લેવાનું છે મારે. કાં બાપા?
હા ભલે, કયું બેન લેવું છે?
હા
હેલિકોપ્ટર.
ગીતા બાજુ ગયા હતા અમારા ગયા ને ત્યાં સુધી પણ કહેવાય એ કહેતા તારા હાથ મટી ગયો.
શું કહેતા હતા?
મેં કીધું હવે થોડો થોડો હબાક આવે કે તો ચાલુ તો રાખજે પાટો. મેં કીધું ના ના, ભલે ને પાટો એમ મારા બાપાના બાને કહું
આપણે હેલિકોપ્ટરનું કંઈક કરો હંસાબેન. હા હા,
હેલિકોપ્ટર આવી જાય તમારે બેન જવાનું જ્યાં જવું હોય ત્યાં.
ના તો મારે નથી જવું, મારી લાજી ગયો બસ.
કોણ એક જઈ તો
એ શાંતિ લાગે. હા,
એ હું
કિસ બતાવો. હે
ના
આ ના ના દેખી
કોને ઓલી ઓલે દઉં દેવકી દેવકી
હજી ઉઠી એ મોઢું જોઈએ ને કે
દેખી હાલ કે.
એ કને આમ જાય ભલે જી
એ ધોળકું થતી જઈશ પણ ચારે બાજુ
હા ને એમ જોવા હોય ને બધું ડિસ્કો કરે જોવું પડે. તો કે હાલે હાલ ડિસ્કો દો હાલ કે હાલ હાલ અરે જો હાલ આવી જશે જાય ફરી હાલ આવી માસી તા માસી હાલ માસી ભર કે હાલ હાલ જાય માસી હાલ હાલ દો આવી જાય હાલ
ફઈ નથી થાવ માર કોઈ નહીં.
અરે બેન આને તમે એક દીમાં આને ધણું મોટે ટોલા આલી મીરાસ
હાલે
એ કાઢી જ નાખવા છે.
બિચારે
હું એના ફેમિલીની રાહે વળી આવશે ને મેં એમ કે તમે ટકો કેમ કરી નાખ્યો,
કોને હાલે
ટકો તો કરાવવો પડે ને
હા બસ ટકો જ નહીં.
પણ ટકો કરવો પડે એમાં છે.
આમાં.
નકરા ટોલા ટોલા હથેક ના છે, નથી જાતા ઓમાંથી નહીં.
એ ઓલા ખોટા નથી ને બેન ઈવડે હે બેન, એ ખોટા નથી ને કે હાલો આમ ત્રણ દિવસમાં આવી જાય, એટલે હાથથી થઈ ગયા.
માસી માસી ક્યાં
રામ જાણે ટિકિટ કઈરી કઈરી કરે. હવે
અમને મમ્મી ક્યાં મમ્મી ક્યાં
બિચારાને વલો રાખશે.
આય આય
આવી નહીં આવે એ તો રમે, એને મનમાં નથી કોઈ નહીં કેટલી રમતી હોય.
ખાય એને ખાઈ લીધું જો ખાહે. આ કોઈને નડે નહીં કે નહીં રોવાનું. બેન આ કેની દીકરી કે ઓલી?
એટલે એ રૂમાલ બાંધે છે.
અંદર અંદર એક prabhuji છે ને અહીંયા.
હા, ઓલ માથે નથી બાંધ્યું રાખતું,
હા, અમે તો આવી
હા,
રોકી બાંધ્યા
ત્યાં અમે ઓનો તો બેઠા
આ એમ છે
પોરબંદર, ઓલા જામ જામનગર
એ તો અડી નહીં ન જાય ને એને.
ના કોઈ દી નહીં.
નથી તેડતા જ નથી.
ભાવનગરની
બિચારે રે આ મોટું પુણ્ય છે આપણને બેન.
આ એમ એ પેટમાં બળશે.
ઢોલકું થઈ ગયું, ઢોલકું મારે ઢંબુકડું. ઉઠા હે હજી માતાજી મઢમાં નથી.
એને મનમાં ન બેન માસી આપી તો કહું મારા ભાઈ રમવા નથી ખબર.
હા, તમે છો ને માસી એના.
મેં માસી ફરી થાવ
માસી આપણે કોઈને ફઈ નથી થવું.
લે એને પૈસા હું
રક્ષો કરતા હતી બસ.
હા, આપણે બધાને માસી વાર્યો.
હવે મને રમેશને બહુ રમેશને બહુ મેં તો બેન
માસી છે બધા.
બસ માસી કહેવાય.
છે ને એ મોટા
હા, એ સારી આપણે હું પૈસા.
મામા કહેવાય મને ગઈ મોટી.
અહીં મામાનું ઘર જ છે. હા, મામા ગામના આવે મામા જ છે કા બેન?
હા, મામાનું ઘર છે આપણું. હા,
બીજું શું હોય?
આ ક્યાં સમજે નથી
માસીયુને ઉડાડ થોડીક, માસીયું મોઢે બેઠ્યું ને ઉડાડ.
કોકા કેટલા વાગે આપણે મોડું જવું છે?
હે,
બેન સુલો હરગાવી દો તો થોડાક રોટલા ટીપી નાખો.
એવું
હમણાં કર દો.
તો તો પછી વિના ભાઈ ભાઈને હું નીણ પૂરો કરી લઉં.
એક કામ કરો ને, જમીન ની રહી તો જાજો ને બાપા
હા,
ના, જમવું નથી,
અહીંયા.
કોઈ રોકાય નહીં તમે.
જમવાનું નહીં. તમારું ઓલું હોય ને તેથી તમારે વગર કીધે જમવા પૂગી જાવ.
ના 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 રોકાઈ જાવ,
આડે દે નહીં.
કાંઈ એમાં વાંધો?
આજે જ આઈટમ છે, રોકાઈ જાવ.
ના, મેરામાં જવું છું બેન.
કોઈ રોકાય નહીં, સવા ભાઈ
અહીંયા
તમે તારે જમવાનું
રોકાય.
મેળામાં કઈ મેળા વાળા જમવા નહીં દે.
અહીં આપણું ઘર જ છે.
ત્યાં જમી લેવું બે.
હા લે, હા એમ.
હવે ઉદડા કુદડા ન ખવાય, માંદા પડો.
હા, માંદા
હે,
એના કરતા અહીં જમીન જાવ ને ભાઈ.
પડો, માંદા પડો ભાઈ,
ના, અહીંયા નથી જમવું.
મને પૈડા સ્ટોલ આપે
માંદા પડો.
તમને શું પડશે?
અમારે આજ સાંજે જ પૂછ્યું ઘરવાળી કે કેટલા ટિફિન કરવા, એ કે એ કઈ ના નહીં.
એ કઈ ના નહીં એમ કે
હા બસ કીધું નતું
એને તમે જો બેને અગાઉ કહી દીધું કે એ કઈ ના નહીં. મને કે તમારું મેં મારું નહીં.
અહીંયા બાર ના ઉચરા ડુચરા ખાવા એના કરતા તો અહીંયા
આપણે હજી તો ખોખા છે ને, મોડું જવું છે.
હા, મળો.
અહીંયા એ જમી નાખો, એવું કરી નાખો.
ના, જમવાનું નથી બેન.
બસ
તો નથી રોટલા કરવા.
લે હવે અહીંયા તમને જમવામાં કાંઈ વાંધો નથી બેન.
આમાં હાથ એમ ના ના એવું એવું કાંઈ ન હોય.
એવું હોય ને તો અહીંયા આપણે
હા,
કોક દુઃખ આ બેહો એટલે કોઈ દુઃખ બેહો ભાઈ કાયમ વ્યા જાવશો.
જમવાનું જ હોય, કામ કરવાનું, જમવાનું. સમજ્યા?
જમવું ન હોય તો રોટલા નથી કરવા, તો આમ કરી લેવું કા.
અમે અત્યારે કરી લેવું અહીંયા રોકાતા નથી એટલે કોઈ દી રોકાવ નહીં બેન,
હા, જમવું હોય તો બનાવો.
કંઈક કરશું બીજું.
ભાગી જાવ છો કાજે અમે મેલી અમે બે બેન મેલી
આમ તો મોડો મોડું જવું વહેલું.
હા,
વ્યા જાવ છો.
બેને હું માલકર બાંધો, નીણ નાખી દે બારી
હજી વાર છે બેસ.
હજી તો જો ભાત મૂક્યા છે, મિક્સ શાક કરવાનું છે.
બાંધી તાતી.
ભાઈ હજી રોટલી કરવાની છે.
રોટલી હંસાબેન કરશે, રોટલા વિનુ બાપા કરવાના.
હા હા
રોટલી અંશાબેન તમારે કરવાની હો, મારે જમવાનું છે.
ભલે લોટ બાંધી હું હા મને કે લોટ બાંધે ઘાત મટી ગયો.
અંશાબેન, રોટલી તમારે કરવાની.
હાલો રીંગણા આટલા બસ.
બસ બટેટા
બટેટા
બટાટા ઘણા થઈ ગયા, બે નથી ગયા બટાટા ઘણા.
કયો બેન કેટલા
જય માતાજી. આવો ભાઈ માલદેવભાઈ, મંગળુભાઈ, મમતાબેન, કમલેશભાઈ.
આજે બધા કિલો બધા
કરું ને હજી બટેટા સોલું ને
થોડાક નાખવા.
ખાઓ ખાઓ. લે, મમ્મી આમ કપડાં બદલાય છે. હા, કાલે મમ્મી
હા, મમ્મી એના બદલે લે તોય ઘણું.
તે રમો તો બસ, પછી કામે વ્યાજ આવો. હવે પાણી જો બેન, પાણી જોઈ આવું, પાણી
ક્યાં કામે છે? બાજુનું ખેતર નીંદવાનું મંડો નીંદવા, ખડ મોટું મોટું થઈ.
બેન આને ક્યાંક એવું હોય ને ધંધે સડાવી દેવાય થોડીક.
જોઈ આવું બેન. એટલે મોટર હાલે છે,
શું કરે પણ આ ધંધો કાંઈ છે?
દાંતરડિયું છે
પાણી
દાંતેડીને ક્યાં જરૂર છે? હાથે ઉપડે એવું છે. પણ વરસાદ હતો ને એટલે અંદર ઓલી એમાં ઓલી ફૂહેલિયું કડતી હતું ને
તઈ હું એને સડાવી દેવાય કે મંડો ઉપાડવા.
પાણી જોઈ આવું.
હા, જીવડી બહુ કઈ
એટલે કોઈ નથી જવા દીધા. હા,
કામ બે પાણી જોતી,
અરે જીવડી કઈ દે
અરે એ પછી તોડી લે અને બધાને ખબર
સમજેલ આવે ને વળી ઢીમસા ઉઠે પાક કરે.
માંદા પડે એના કરતા ન કરે એ સારું.
હા, તો વળી એક કરતા બીજું થાય.
હા,
કંઈક માસીને તો અમારા ઓલું થયું, કઈ શું થયું સટાણમાં કારુભાઈ દવા લગાડતા હતા.
એક આ જીવડી અડી જાય ને પછી બહુ ખંજવાળ આવે.
ખંજોર જ રાખે.
સવારે વિના ભાઈ હું ભેંસ દઉં છું ને મને આમ થોડી થાય
આ ઘરના ઘીસોડા થયા જો વેલામાંથી,
જો
તી તો થાય ને આખું વરસ જો આ દૂધી કારેલી છે ને બેન ગલકાન વેલા એને સડી જાય ને પાણી ચડે એટલે આખું વરસ આખું વરસ થાય.
વગર દવાના. દૂધી તો વા સરસ થઈ છે, એમાં આવી છે દૂધી, જોવા જવી પડશે.
એ ઠાકે નહીં.
કારેલીને બી ક્યાંય નથી વાવ્યા, એ વાવવા છે.
કારેલી વાવી દેવાય
એ કોથળી લઈ લેવાય અહીં એકરા વાળા ને વાવી દેવાય.
પણ ઈ રમેશભાઈ વાડીએથી આવે ને, ના ના કારેલા જ આવે છે.
એ બી. હા, પાકેલા એ વાવી દેવાય હુકવીને બી.
રમલાન છે મીનાભાઈ કારેલા
હા, એને કારેલી હશે.
એટલા વેલા હોય ને ખાતા પૂરતા
છે.
અહીં કારેલા ઘણા આવે છે.
આવે, જાજા વેલા છે.
હમણાં મેં એક દી કર્યું હતું, એને પહેલાં એકવાર કર્યું હતું.
ભરીને કરો ને બેન,
ના, હું તો કટકી કરીને કરું.
કટકી કરીને લોટની આટી દો.
આમાં શું છે, ઓલું હોય નહીં ને, ચાવે નહીં ને દાંત,
હા,
હા હા,
એટલે
એ વાત.
એટલે કટકી કરી નાખી એટલે સડી જાય.
સહેજ પોચા રાખવા પડે, કટકી રાખવી પડે.
લોટની આટી દો ને. હમ
કારેલાનું જ મીનાભાઈ ઓલું ઓલું ફોડવાનું કરે તો મને કડશું ન બહુ લાગે.
હું એ જ કરું, લાગે જ નહીં કડશું, સરસ થાય.
મને એ ખાવ કોકા
હા, ન લાગે. બાફી નહીં ખાવ હોય ને કડવાશ વહી ગઈ હોય, કડવાશ વહી ગઈ હોય.
હા, એમ જ કરું.
પણ કારેલાનું તો અમારે એને ઓછું ભાવે ને એટલે ઓછું કરે.
લ્યો થઈ રહે ને બેન કે
હા, થઈ જશે.
લાવું સુલો હરકાવો.
નાનો ચૂલો રોટલા માટે ઓલો કરવો ને બાબા,
એ હાલે છે ને રોટલામાં
ઓલો જો લોખંડનો હાલે સરસ. હા, લઉં છું બેન, લઉં છું.
એ તો આ કાશ્મીરબેન એ રોટલા કરી નાખે છે મીનાભાઈ.
કરે છે ને.
કા કાશ્મીરબેન?
એ બહુ સરસ રોટલા કરે છે કશ્મીરબેન, મસ્ત રોટલા કરે છે.
હે હા,
હાલો, આશ્રમના દર્શન કરાવી દઉં, પછી લાઈવને આપીએ વિરામ.
એને હરિયાણ કરે.
અમે તુરિયા અને ઘીસોડા બે કહીએ. આવો આવો તરુબેન, જય મા અમર. ચકીબાઈ નાઈ આવો, જાઓ હવે. હાલો,
આ બેન ઓલા ડબ્બામાં નાખ દો ને બધું.
હમ આ બધું ભેગું કરીને જ જવા દો. છે હવે કઈ સુધારવાનું નહીં,
હવે નથી કઈ ના. ના, એટલા તો બટાટા થઈ ગયા બેન, બરાબર.
બસ રસો થશે ને હજી.
હા, રસો થાય એટલે બસ ન ઘટે.
દેશી કારેલાના બી, હા મોકલાવો, આવો આવો માલદેવભાઈ. કારેલાનું શાક ને બનાવશું, એમાં હું આવો ને.
આ કાઢી નાખું બેન, રીંગણા છે.
હા એ રીંગણા છે ને, હવે એ હારા હારા લઈ લ્યો અને ઓલા હોય જવા દો, કોક હડેલું નીકળશે.
આમાં નાખી દઉં કે
બધા prabhuji ગ્રાઉન્ડમાં છે. આપણે બે પાંચ દી બે પાંચ દી એકાદી વાર લાઈવ કરશું અને હમણાં થોડુંક માપે રાખશું, કારણ કે પાછો હેવી ડોઝ લીધો છે. હા prabhuji કેવા બધા આનંદ કરે આમ જો ગ્રાઉન્ડમાં. ઓલું તો હે ને એટલું બધું ડિસ્ટર્બન્સ થતું હતું કે એ લોકોને પૂરીને જ રાખવા પડતા હતા. અત્યારે બધા પોતપોતાની મોજમાં જ્યાં મજા આવે અહીંયા. રાત્રે બપોરે એક થી પાંચમાં prabhuji ને પછી સુવડાવી દઈએ છીએ. પાર્થભાઈ આમને લઈ લેજો. હા શું કેવાય, તિરુમલ્લમ, એને લઈ લ્યો. ભલે લેવા આવવાના હોય, કેટલા ટોલા છે, લેવા આવવાના હશે તો લઈ જાહે, જે દી આવશે તે દી. ના ચક્કુબેન ના હગા નથી મળ્યા, પણ કોઈ ભાઈ આવ્યા હતા મળવા માટે લોધિકાથી ચાર પાંચ દિવસ પહેલા. ના હવે લાઈવ નહીં ચાલુ રાખવો બેન, મેં બહુ દવા હેવી લીધી છે અને હમણાં આરામ કરવાનો થોડાક દી, પણ હવે થાહે નહીં, પણ મેન્ટેન થાય એટલું કરું, કારણ કે હું હરખું હોય ને ત્યારે તો માપ બાર દોડી લઉં છું, પણ પછી બગડે છે ત્યારે આ બધાને દોડવું પડે છે. હવે એક મહિનાનું કામ છે, મહિના દિવસમાં લગભગ બહાર નીકળી જાઉં હાવ. અત્યારે જો લાદીનું કામ હાલે છે, લાદીનું કામ થઈ જાય ને પછી બાઉન્ડ્રીનું કામ ઉપાડીને પછી હમણાં બાંધકામ થોડુંક ટાઈમ ઊભું રાખી દેવું છે. તમે બધા એક એક ટ્રામાડોલનો ડોઝ લઈ લ્યો તો બસ ખબર પડે કઈ દુનિયામાં જીવો છો એમ.
જો આ એક ઓસરીમાં અને આ બધી રૂમોમાં લાદી અને મકાનની લાદી પૂરી થાય ને એટલે મેઇન બાઉન્ડ્રીનું કામ લેવાનું છે, કારણ કે prabhuji હાલતા ભાગી જાય, રોજ લેવા દોડવા પડે છે. પછી બાંધકામને હોલ્ટ ઉપર મૂકી દેવાનું છે, રેસ્ટ મોડમાં થોડોક ટાઈમ સમય રહેશે તો કંઈક વિચારશું. આ ઘરનું કામ અહીંયા લાદી પૂરી થાય ને એટલે બારી દરવાજા ચડી જાય એટલે ખાલી નીંદર થઈ જાય એવું થઈ જાય ઘણું. કા આ લાદીવાળા ભાઈ દાંત કાઢે હવે, એને ખબર છે નીંદર થાય અહીંયા. હે હુવા દઈશ કોઈ, હુવા દે કોઈ અહીંયા? રાઈતે બે બે વાગ્યા સુધી કે ચકરીઓ હાલતી હોય કઈ હું. Thank you Gelubhai. મને માઇગ્રેનનો પ્રોબ્લેમ છે ને બેન, તડકો વધે એટલે વધી જાય, ઉજાગરા ધોળધામ ને. જો આ પ્લમ્બિંગની પાઇપ દોડાવાઈ ગઈ બધી, અંડરગ્રાઉન્ડની મેઇન લાઈનો છે એ ભરતી નાખી હવે, અને પછી આમાં લાદી ચાલુ થશે. આ લાદી અને ફરતી બાઉન્ડ્રી એલ શેપમાં બાઉન્ડ્રી થઈ ગઈ છે ને એક એલ શેપમાં બાઉન્ડ્રી બાકી છે, એટલી થઈ જાય એટલે હમણાં સ્ટોપ. મઢુલીનું કામ એક લેવાનું છે મેઇન. હાલ પૂરતા છે ને બે રૂમ prabhuji ને ફાળવવા પડશે, પથારીવશ prabhuji અને ભાગી જાય છે એવા prabhuji ને, એટલે હોલમાં બીજા prabhuji ને થોડીક નિરાત ને શાંતિ આરામ મળે. હજી એમ તો લાગે ચારેય બાજુ ખમદાયણ છે બધી ઉપાડવાની, બધું હાવ હરખું કરી લેવું ને તો એ પાછું એક એક બે હજાર છવ્વીસ આવી જાય. કોઠા રૂમને દરવાજો લગાડી દીધો છે, એમાં કર્યું ધાબુ, એમાં લાદી નથી કરી. વૃક્ષો બધા સરસ ઉછરી ગયા. આ બાજુ આટલો શેડ વધારવાનો છે એટલે એનું ચણતર હાલે છે, એ પછી આપણે બાઉન્ડ્રીની દિવાલ ઉપાડશું. આવો પરેશભાઈ, જય મા અમર.
જો આ એક્સ્ટ્રા શેડ ઉપડે છે અહીંયા prabhuji માટે, સાવ પથારી વસ prabhuji હોય ને એના માટે રાખીએ છીએ અલગ. હમણાં ટેમ્પરરી જ્યાં સુધી બધી રૂમો તૈયાર ના થાય ત્યાં સુધી, બીજો ત્રીજો માળ કમ્પ્લીટ ન થાય ત્યાં સુધી એકસો વીસ ફૂટનો પાછો એક્સ્ટ્રા શેડ બનશે. સરસ, ચલો હવે લાઈવને વિરામ આપીએ. બધાને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા.